Supreme court દ્વારા એસસી એસટી અનામતમાં ક્રિમિનલ લાગુ કરવાના નિર્ણય સામે આદિવાસી સમાજ દ્વારા બુધવારે 21 ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન આપ્યું હતું, જેના પગલે દાહોદ જિલ્લામાં સંજેલીમાં બજારો બંધ થયા હતા. સ્વયંભૂ વેપારીઓએ બંધ રાખી આ ભારત બંધના એલાનને સમર્થન આપ્યું હતું. સંજેલી નગરના નવીન બસ સ્ટેશન, પ્રેમગલી, માંડલી રોડ, ગુરુ ગોવિંદ જૂના bus station road, Santrampur road, Jhalod road, Bhanpur ફાટક સહિતના વિવિધ વિસ્તારો જે દિવસ રાત ટ્રાફિકથી ભરચક રહેતા તેવા વિસ્તારો પણ આજે સ્વયંભૂ દુકાનો બંધ રાખી વેપારીઓ દ્વારા આ ભારત બંધને સમર્થન આપવામાં આવ્યું હતું. 21 ઓગસ્ટ ભારત બંધના એલાનમાં દલિત અને આદિવાસી સમાજની અનામતના સંદર્ભમાં સુપ્રીમ કોર્ટ દ્વારા જે પેટા જાતિનું વર્ગીકરણ કરવા અને ક્રિમિનલ લાગુ કરવા બાબતે આપેલ ચુકાદાના વિરોધમાં આ આદિવાસી સમાજ દ્વારા બંધ રાખવામાં આવ્યું હતું. આદિવાસી સમાજના આગેવાનોએ આ ગેરબંધારણીય નિર્ણયને ગણાવી આ વિરોધ પ્રદર્શિત કર્યો હતો, જેના પડઘા હવે સંજેલીમાં પણ જોવા મળ્યા હતા. સંજેલી નગરના તમામ વિસ્તારો વેપારીઓ દ્વારા આ બંધને સમર્થન આપી સ્વયંભૂ બંધ રાખ્યો હતો અને રેલી કાઢી આવેદન પણ આપવામાં આવ્યું હતું.
આજે સંજેલી તાલુકા આદિવાસી સમાજ અને પરિવાર વતી ભારત બંધના એલાનને આજ રોજ 21 તારીખના રોજ અમે આગલા દિવસે પરિવાર વતી સંજેલી તાલુકાના તમામ વેપારી મંડળને અને આજુબાજુના લોકોને સમર્થન માટે પત્રિકા છપાવી આમંત્રણ આપ્યું હતું અને ભારત બંધને સમર્થન તમામ વેપારી મંડળે આપ્યું છે. અને આજે સંજેલી તાલુકો સજ્જડ બંધ રાખવામાં આવ્યો છે અને બપોર પછી અમે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને જે સુપ્રીમ કોર્ટના ચુકાદાને અનુસંધાને આવેદનપત્ર આપવાના છે.